તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. સરસ મજાની એક નવી ભરતી આવી છે જેની આપણે આ વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છે. જેમ કે કોણ ફોર્મ ભરી શકશે, આના અંદર સેલેરી કેટલી છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, તમામ વાત કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ કરી દઉં કે જો ચેનલ પર આપ નવા છો અને વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો આવો જોઈએ ભરતી શું છે. પહેલાં તો આખી ભરતી જે છે એનું નામ આપણે વાંચીએ તો કે પાણી પુરવઠા દ્વારા કરવામાં આવેલી ભરતી 2025 એને નામ આપવામાં આવ્યું છે. હવે આ ભરતીની અંદર ફોર્મ કોણ એપ્લાય કરી શકશે, એટલે કે ઉમેદવારની ઓછામાં ઓછી લાયકાત જે છે કેટલી હોવી જોઈએ. તો હાલ ગવર્મેન્ટે જે જણાવ્યું છે એ મુજબ આપણે વાત કરીએ તો ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ તથા ગ્રેજ્યુએશનવાળા દરેક ઉમેદવાર જે છે એ આ ફોર્મને ભરી શકે છે. સેલેરીની વાત કરીએ તો આના અંદર સરસ મજાની સેલેરી જે છે 25,000 જેટલી સેલેરી તો સ્ટાર્ટિંગમાં તમને આપવામાં આવશે, એટલે ખૂબ સારી સેલેરી કહી શકાય આ સમયની અંદર. વાત કરીએ ઉંમર મર્યાદાની, તો કે ભાઈ ઉંમર મર્યાદા જે છે સામાન્ય રીતે બધામાં 18 વર્ષથી 25 વર્ષ કે 38 વર્ષ આપવામાં આવે છે, જ્યારે આના અંદર 25 વર્ષથી લઈ 18 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવી છે. સાથે સાથે જે લોકો એસસી, એસટી અને ઓબીસીમાં આવે છે એ લોકોને પોતાની કેટેગરી મુજબ ગવર્મેન્ટના જે ધારાધોરણ છે એ પ્રમાણે એમને આના અંદર છૂટછાટ પણ મળતી હોય છે. ઓકે, બીજી વાત કરીએ કે આના અંદર કઈ કઈ પ્રકારની પોસ્ટ છે, તો કે ભાઈ ડેટા એન્ટ્રીની પોસ્ટ છે. તો ઓફિસની અંદર જે કંઈ કામકાજ થાય છે એને એક ફાઇલો, એક ડેટા બનતું હોય છે, જે ઓપરેટર છે એને તમામ ડેટાને એન્ટર કરી અને સાચવવાના હોય છે. એ કામ ડેટા એન્ટ્રી ઓપરેટરનું રહેશે. સાથે સાથે આખે આખા દરેક સ્ટાફ જે છે એને કોઈ પર્ટિક્યુલર કામ સોંપવામાં આવ્યું છે તો એ જે ટીમ છે એને હેન્ડલ કરવા માટે, એને ધ્યાન રાખવા માટે એક ટીમ લીડરની જરૂર હોય છે, તો એની પણ પોસ્ટ આના અંદર આપવામાં આવી છે. સામાન્ય રીતે આ જે પાણી પુરવઠાવાળા છે એ ગટરોનું નિર્માણ કરતા હોય છે, પાણીની વ્યવસ્થા જે છે એના કામો કરતા હોય છે, તો એમાં એક એન્જિનિયરની જરૂર પડતી હોય છે, એટલા માટે થઈ અને એક એન્જિનિયરની પણ આના અંદર પોસ્ટ આપવામાં આવી છે. એનાથી આગળ જોઈએ કે દરેક કામ જે છે એના ઇન્સ્પેક્શનો કરનારા અધિકારી, જેને આપણે ઇન્સ્પેક્ટર કહીએ છીએ, એની પણ આના અંદર જરૂર છે. સાથે આગળ જોઈએ તો કે સેફ્ટી ઓફિસર, એટલે ગવર્મેન્ટ જે કંઈ કામ કરવા માટેના જે લોકો જાય છે એના ઉપર ચોક્કસ સેફ્ટીના સંસાધનો વપરાય છે, સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે, સેફ્ટીના નિયમોનું પાલન થાય છે. આ બધી વિગતોને જોવા માટે એક સેફ્ટી ઇન્સ્પેક્ટર જે છે અથવા તો સેફ્ટી ઓફિસર જે છે એની નિમણૂક કરવામાં આવતી હોય છે, એની જગ્યા પણ આના અંદર છે. બીજી વાત કરીએ કે એક સામાન્ય ઓપરેટર અને ક્લાર્ક આસિસ્ટન્ટ પણ આના અંદર જોડાયેલા છે. એટલે આટલી બધી પોસ્ટ જે છે એ તમારા માટે આવેલી છે. ઓકે, આ ટોટલ પોસ્ટની જો હું ચર્ચા કરું તો 3314, એટલે કે આપણે હાલ આંકડો પકડીએ 3300 જેટલી ભરતી જે છે આના અંદર અલગ અલગ પોસ્ટનો સમાવેશ કરેલો છે. ઓકે, ફોર્મ જે છે એને એપ્લાય આપણે કેવી રીતે કરીશું, તો કે સંપૂર્ણ પ્રોસેસ જે છે ઓનલાઈન કરવાની રહેશે. દરેક ઉમેદવાર જે છે એને ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. બીજી કોઈ પણ જગ્યાએ ના છેતરાવું, ના લલચાવું કે બીજા કોઈ કાગળ કરવાની જરૂર રહેતી નથી. ઓકે, તો ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ વાત કરીએ કે પરીક્ષાની પદ્ધતિ શું છે, આપ કેવી રીતે પાસ થશો. તો હાલ આપણે બધા જોઈએ છે કે ભાઈ ગવર્મેન્ટ દરેક પરીક્ષા જે છે OMR પ્રકારની લેતી હોય છે. આ લોકોએ માત્ર એવું જાહેર કર્યું છે કે રિટન એક્ઝામ લેવામાં આવશે. ઓકે, તો હવે આ બધું જાણ્યા પછી તમને સવાલ થશે કે સર તો ફોર્મ ક્યાં અને ક્યારે ભરાશે? હાલ ગવર્મેન્ટે આ જાહેરાત માત્ર એક ન્યૂઝપેપરના કટિંગ તરીકે એવું એનાઉન્સ કર્યું છે કે અમે આ જાહેરાત જે છે સપ્ટેમ્બર મહિનાના બીજા વીક સુધીમાં અમે પબ્લિશ કરી દઈશું. તો હાલ સપ્ટેમ્બર મહિનાનો પહેલો વીક ચાલી રહ્યો છે, એટલે હાલ આપણે આની આટલી ડિટેલ જે છે એ સમજ્યા અને એની ચર્ચા કરી. 2-5 દિવસમાં યા તો તમને આવતા વીકની અંદર આ જાહેરાત જે છે સંપૂર્ણપણે માર્કેટમાં જોવા મળશે અને ઓનલાઈન તમે આની ફોર્મ જે છે એ ભરી શકો છો. મને જેટલી જરૂરી લાગી એટલી સંપૂર્ણ માહિતી જે છે મેં તમને આ વીડિયો સાથે આપી દીધી છે. હવે કહીશ કે જો બધી માહિતી સારી લાગી, વીડિયો સારો લાગ્યો તો આપ ચેનલને અચૂકથી લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. બીજી આવી અવનવી ભરતીઓ, સરકારી યોજનાઓ, ગવર્મેન્ટ જે કંઈ રૂલ્સ રેગ્યુલેશન છે, ધારાધોરણો છે, એને આપણે આ ચેનલ ઉપર અવારનવાર ચર્ચા કરીએ છીએ અને તમારા સુધી માહિતી પહોંચાડીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. મળીએ છીએ બીજા વિડીયોમાં આવી સરસ મજાની જાહેરાત સુધી. ત્યાં સુધી ટેક કેર અને ખુશ રહેજો. આવજો.